તો નમસ્કાર દર્શક મિત્રો, સમાચાર આવી રહ્યા છે ભરૂચના નબીપુરથી. નબીપુર કન્યાશાળામાં ગણિત અને વિજ્ઞાન મેળો. ક્લસ્ટર રિસોર્સ સેન્ટર દ્વારા ગણિત અને વિજ્ઞાન મેળાનું આયોજન નબીપુર કન્યાશાળામાં કરવામાં આવ્યું હતું. ભાગ લેનાર શાળાઓ નબીપુર તથા આસપાસની કન્યા શાળાઓ અને કુમાર શાળાઓ. બાળકો દ્વારા કુલ બત્રીસ કૃતિઓ રજૂ કરવામાં આવી હતી. પ્રદર્શનના મુખ્ય મુદ્દાઓ: પર્યાવરણનું રક્ષણ, વિજ્ઞાન આધારિત નવા વિચારો, પ્રદર્શન તથા જ્ઞાન સાથે અનુભવ. મેળાનો પ્રારંભ દીપ પ્રાગટ્ય કરી અને પ્રાર્થના સાથે કરવામાં આવ્યું હતું. મુખ્ય અતિથિ જિલ્લા શિક્ષણ સંઘ પ્રમુખ પ્રદીપસિંહ રાણા દ્વારા રિબિન કાપીને પ્રદર્શન ખુલ્લું કરાયું હતું. બાળકોએ પોતાની કૃતિઓ અંગે વિગતવાર સમજ આપી હતી. કાર્યક્રમને સફળ બનાવવા માટે કન્યા શાળાના આચાર્ય શ્રીમતી કાજલબેને સૌનો આભાર માન્યો હતો. નઈમ દીવાનો રિપોર્ટ, ન્યૂઝ ટુડે, નબીપુર.